આ જગ્યા આપણી જે અઢીસો રૂમો જે આપણે બનાવવાના છે ધરતીનો શેડો ટુ ત્યાં આવ્યા છીએ અને આ બધા જાણો છો કે હમણાં થોડી દિવસ પહેલા પહેલાં બધા મંત્રીઓ બનાવવા માટેના ફોન આવતા હતા અને મામાએ વિડીયો મૂક્યો હતો કે ભાઈ મને બી ફોન આવે અને મામાને આપણે જવાબદારી આપવા આજે જઈ રહ્યા છે અને આજે લાભ દિવસ છે એટલે એ દિવસે જ આપણે આપણા મામાને મહીપતસિંહ ફાઉન્ડેશનની એક બહુ મોટી જવાબદારી આપવા જઈ રહ્યા છીએ અને મહીપતસિંહ ફાઉન્ડેશનની અંદર એઝ અ ઓફિશિયલી એઝ અ રજિસ્ટર્ડ ટ્રસ્ટી તરીકે નિમીએ છીએ અને એની સાથે ખજાનચીની જવાબદારી તમને છે શું બોલો બહુ અઘરી જવાબદારી બાપુ મને ઓપી રહ્યા છો હું તમારી જે પણ મેં એ વખતે કીધું હતું કે તમે જે પણ મને જવાબદારી ઓપો છો હું દિલથી ઉપાડી લઈશ હું એ જવાબદારી મારા પૂરી એ મહેનત અને લગનથી પૂરી કરવાની કોશિશ પણ કરીશ અને મને વિશ્વાસ છે કે હું તમારા જોડે રહ્યો છું એટલે કદાચ એમાં હું નિષ્ફળ નહીં જાઉં તમે જે સ્પીડ પકડી છે ને એ સ્પીડમાં મારે તમારા અંગાથી દોડવું બહુ અઘરું પડશે પણ હું દોડવાની કોશિશ તો કરીશ કારણ કે તમે રાતમાં તમે વૃદ્ધાશ્રમ નવો બનાવી દો છો રાતમાં તમે હવારે ફોન કરીને કહેશો કાલે લોકાર્પણ છે પણ એ સ્પીડને હું તમારા અંગાથી પકડવાની કોશિશ કરીશ અને તમે જે પણ જવાબદારી ઓપી છે એને પૂરી ઈમાનદારીથી અને પૂરા મહેનત લગનથી હું એના પૂરી કરવાની કોશિશ પણ કરીશ અને માતાજી કરશે તો કદાચ બાપુ જે તમારું છે પણ એ સપનું જ્યાં સુધી પૂરું ના થાય એ સપનું પૂરું ના થાય ત્યાં સુધી મારા કદાચ મોત આવે ને તો નહીં એ પૂરું કરીને આથી જવાબદારી સંભાળી રહ્યા છે અને વિધિન વીકની અંદર એ મહીપતસિંહ ફાઉન્ડેશનના ટ્રસ્ટી તરીકે બી એમના ડોક્યુમેન્ટેશન સબમિટ કરીને આપણે એમને ટ્રસ્ટી બનાવીએ છે કારણ કે સૌથી મોટો પ્રશ્ન હોય છે કે આપણા પછી પછી શું સો ચોક્કસ આપણા ટીમની અંદર બે ત્રણ લોકો તો એવા હોવા જોઈએ જે એકબીજાનો સહારો બનીને જ્યારે એકબીજા ના હોય ત્યારે બીજાની મદદ કરીને આખું આ સંસ્થા આપણા તમામ એ આપણી જવાબદારી આપણા આશરા એ આવેલા તમામ લોકોનું સાર સંભાળ રાખી શકે સો એનું અવિભાજ્ય અંગ એટલે અમારા દિલીપમાં આજથી જ અમે નિયુક્ત કર્યા છે થેન્ક યુ મામા વેલકમ ટુ મહીપતસિંહ ફાઉન્ડેશન જવાબદારી છે એ બદલ તમારો અને તમારી પૂરી ટીમનો ખુબ ખુબ આભાર અને આજ પછી તમને કદાચ એવું લાગશે કે મેં ખોટી જગ્યાએ જવાબદારી નહીં આપી જે પણ જવાબદારી આપી છે દિલથી મા